નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1275થી 1301, ગોંડલમાં 1121થી 1306, જામનગરમાં 1100થી 1266, જામજોધપુરમાં 1220થી 1266, ધોરાજીમાં 1050થી 1246, અમરેલીમાં 1156થી 1250, હળવદમાં 1277થી 1290, ભાવનગરમાં 1202થી 1203, જસદણમાં 800થી 1155, બોટાદમાં 1180થી 1211, મોરબીમાં 1100થી 1272, ભચાઉમાં 1270થી 1290, દશાડા પાટડીમાં 1275થી 1280, ડીસામાં 1281થી 1305, ભાંભરમાં 1295થી 1307, પાટણમાં 1270થી 1314, ધાનેરામાં 1270થી 1290, મહેસાણામાં 1260થી 1310, વિજાપુરમાં 1293થી 1311, માણસામાં 1275થી 1307, ગોજારિયામાં 1295થી 1301, કડીમાં 1290થી 1308, વિસનગરમાં 1275થી 1315, પાલનપુરમાં 1292થી 1298, તલોદમાં 1290થી 1308, થરામાં 1290થી 1309, દહેગામમાં 1275થી 1285, દિયોદરમાં 1290થી 1305, કલોલમાં 1295થી 1301, સિદ્ધપુરમાં 1250થી 1308, હિંમતનગરમાં 1296થી 1300, કુકરવાડામાં 1271થી 1305, મોડાસામાં 1250થી 1276, ઈડરમાં 1280થી 1297, બેચરાજીમાં 1290થી 1309, ખેડબ્રહ્મામાં 1280થી 1290, થરાદમાં 1270થી 1308, આંબલિયાસણમાં 1280થી 1295, શિહોરીમાં 1290થી 1315, લાખાણીમાં 1294થી 1295, પ્રાંતિજમાં 1280થી 1300, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.